તો રાજ્યમાં વરસાદથી નુકસાનને લઈ સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. રાજ્યમાં કમોસમી વરસાદને લઈને કૃષિમંત્રીએ નિવેદન આપ્યું. પ્રાથમિક નુકસાનીની વિગતો મેળવવા નિર્દેશ અપાયા છે. ફાઇનલ રિપોર્ટ સત્તરમી બાદ મંગાવવામાં આવશે. ચાર દિવસ વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. કૃષિ વિભાગને નુકસાની અંગે વિગતો મેળવવા સૂચના પણ આપી દેવામાં આવી છે. તો બાગાયતી અને ઊભા પાકમાં નુકસાનીની વિગત મંગાવવામાં આવી છે. કેરીના પાકને નુકસાન થયાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે.
કમોસમી વરસાદના કારણે સંભવિત નુકસાની સામે રાજ્યના ખેતીવાડી ખાતાએ જ્યારથી હવામાન ખાતાની આગાહી આવી ત્યારથી જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ. આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો સત્તરમી તારીખ પછી જ આપણને જાણવા મળે. આ રીતે અમારું ખાતું આ બાબતમાં ખૂબ જ સક્રિય છે અને ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એની કક્ષાએથી રાજ્યના ઉચ્ચ કક્ષાના અધિકારી સાથે અધિકારીશ્રીઓ સાથે મિટિંગ યોજી અને આખી પરિસ્થિતિની સમીક્ષા કરી અને જરૂરી સૂચનાઓ સરકારી તંત્રને આપી દીધેલ છે.